રહ્યા છીએ પ્રાકૃતિક કૃષિ અને હાલના પડકારોની. ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે 1960ના દાયકામાં જ્યારે હરિયાળી ક્રાંતિ આવી તે પહેલાં આપણા દેશમાં ઘઉં અને ચોખા જેવા અનાજ આપણે વિદેશમાંથી આયાત કરતા હતા, ત્યારે આપણું પેટ ભરાતું હતું. પણ ખેડૂત મિત્રો, હાલ આપણે એવા તબક્કે આવીને ઊભા રહ્યા છીએ કે આપણી પાસે વિપુલ પ્રમાણમાં અનાજનો ઉપલબ્ધ જથ્થો છે કે જે આપણે ગોડાઉનોમાં સંગ્રહ કરી અને વધારાનો જથ્થો વિદેશોમાં પણ નિકાસ કરી રહ્યા છીએ. તો હાલ અત્યારે જે આપણે ખેતી પદ્ધતિ અપનાવી રહ્યા છીએ, જેમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો ખૂબ જ ઉપયોગ કરી રહ્યા છીએ, જેના કારણે ધરતી માતા ઉપર ઝેરનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે અને ગુજરાતમાં પણ કેન્સરના દર્દીઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થતો જાય છે, જે આપણા માટે ખરેખર ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે. હાલ આપણે જે ખેતી પદ્ધતિ અપનાવી રહ્યા છીએ તેમાં વિશેષ પ્રમાણમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો ઉપયોગ થઈ રહ્યો છે. તમને સૌને ખબર હશે કે રોજે રોજ નવા નવા કિસ્સાઓ સાંભળવા મળતા હોય છે. 25થી 30 વર્ષની ઉંમરના વ્યક્તિને પણ હાર્ટ એટેક આવે છે એવા કિસ્સાઓ આપણે સાંભળીએ છીએ. કેન્સરના દર્દીઓ દિન પ્રતિદિન વધતા જઈ રહ્યા છીએ. થોડા સમય પહેલાં આપણે ન્યૂઝના માધ્યમથી જોયું હતું કે સાણંદ તાલુકાનું કેલિયાવાસણા ગામ, કે જ્યાં શાકભાજીની ખેતી ખૂબ જ થાય છે અને એ શાકભાજીની ખેતીમાં એ ખેડૂતો દ્વારા જે જંતુનાશક દવાઓનો છંટકાવ કરવામાં આવ્યો તેના કારણે ગામમાં લગભગ તમામ ઘરોમાં કેન્સરના દર્દીઓ કે જેઓ મૃત્યુ પણ પામ્યા છે, હાલ પણ કેન્સરના દર્દીઓ છે, જે ખરેખર ખૂબ જ ગંભીર વાત કહેવાય. તો આ તકે હું આપ સૌને વિનંતી કરું છું કે આપણે પ્રાકૃતિક ખેતી સાથે જોડાઈએ, દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીએ, દેશી ગાયના ગૌમૂત્ર અને ગોબરનો ઉપયોગ કરી અને જે કંઈ ખેત પેદાશો આપણે ઉત્પાદિત કરીએ તે ખોરાક આપણે રોજ બરોજ આપણા ખોરાક તરીકે ઉપયોગમાં લઈએ. વધુમાં પ્રાકૃતિક ખેતી વિષય ઉપર હું અવનવા વિડીયો બનાવતો રહીશ અને આપણને જણાવતો રહીશ. તો આપ સૌ પણ આપણા ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જે પ્રાકૃતિક કૃષિની મુહિમ ઉપાડી છે 2019થી, તેને આપણે આગળ વધારી અને કમસે કમ આપણા ઘર પરિવાર માટે આપણે જેની સાથે લોહીના સંબંધો જોડાયેલા છે તેવા ભાઈ બહેન, દીકરા દીકરીઓને પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદિત થયેલો ખોરાક આપણે પૂરો પાડીએ. એ જ આશા સાથે આવતા અંકે વધુ વિગતે વાત કરીશું. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.